આપ કયા સખી મંડળમાંથી આવો છો? આપનું નામ શું છે મને પહેલા તો કહો.
હા, મારું નામ અંકિતા પી ભટ્ટ છે.
ઓકે, અંકિતાબેન.
હા, હું ઘોઘા ગામમાંથી આવું છું અને મારું નામ, સખી મંડળનું નામ છે એકતા નારી મહિલા મંડળ.
હા, એકતા નારી મહિલા મંડળ. ઓકે, આ મંડળમાં આપ શું કરો છો બધી સ્ત્રીઓ ભેગી થઈને?
આ મંડળમાં અમે છે ને મેડમ, દર મહિને અમારી એક મિટિંગ જેવું હોય છે, ત્યાં અમે બધા ભેગા થઈએ, એની બચત કહેવાય, 100 રૂપિયા જેટલી નાની બચત કરીએ છીએ.
હમ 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 બરાબર.
એમાંથી પછી એનું એક અમારું એકાઉન્ટ છે એસબીઆઈ બેંકમાં, એમાં અમે અમારી બચત બધી જમા કરીએ છીએ.
હમ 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 વાહ. અને આખી આ લખપતિ દીદી યોજના છે એનો લાભ તમને અને તમારી આજુબાજુની સ્ત્રીઓને કેવી રીતે મળ્યો છે?
એમાં એવું છે મેડમ, અમને બહુ સરસ લાભ મળ્યો છે.
હમ હમ
સરકાર તરફ શ્રી તરફથી જે આ એસએચજી એટલે સખી મંડળની જે યોજના છે એમાંથી અમને બહેનો નાની નાની બચતમાંથી એક મોટું રોકાણ જેટલો અમને લાભ મળ્યો છે.
હમ હમ અરે વાહ.
અને રિવોલ્વિંગ ફંડ તરીકે એક આવે છે એ પણ મળ્યું છે. મંડળનું ગ્રેડિંગ થાય, પહેલાં અમને 50,000ની સીસી લોન તરીકે લોન મળતી હતી, પછી સરકારશ્રીની તરફથી 1 લાખ રૂપિયા સુધી અને અત્યારે મિનિમમ 3 લાખ રૂપિયા સુધીની અમને કેશ ક્રેડિટ તરીકે લોન કહેવાય એ મળે છે.
ઓકે. ઓ, હા હા. વાહ વાહ, બહુ સરસ. અને એમાંથી આપણે શું નવું શરૂ કર્યું છે?
એમાંથી અમારા બહેનોને અમે સ્ટાર્ટઅપ કર્યું છે કે જો નાની નાનું કામ એટલે કોઈનો ગૃહ ઉદ્યોગ હોય, કોઈને પાપડ છે, ખાખરા છે, ઊનની આઈટમ એટલે તોરણ છે, રૂમાલ છે, ઊનની નાની ઢીંગલીઓ છે, એવું નાની નાની ઘણી પ્રોડક્ટો બનાવે છે બહેનો.
જી જી. હમ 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 હમ
અને પ્લસ એ બનાવીને સરસ મેળા તરીકે સરકારશ્રીની એક યોજના આવે છે, એમાં બહેનો વેચાણ કરે છે.
હા હા. અરે વાહ, અને એની ઇન્કમ છે સ્ત્રીઓને પોતાના ખાતામાં.
ગુજરાતમાં, હા, ગુજરાતમાં ને ગુજરાતની બહાર પણ આનો ઘણો એ લોકોએ મેળાનો ફાયદો ઉઠાવ્યો છે.
અરે વાહ, બહુ સરસ. અરે વાહ, અરે વાહ. તમને શું ગૃહ ઉદ્યોગો કરીને પગભર થઈ છે તો સમાજમાં એક સ્ત્રીઓનો બદલાવ આવ્યો છે એવું તમે માનો છો?
ચોક્કસ ચોક્કસ મેડમ.
અને એમાં સરકારની આ બધી યોજનાઓના કારણે બદલાવ આવ્યો છે એવું લાગે છે?
કારણે શ્યોર ગામડાની એવી બહેનો છે કે જે લોકો ઘરની બહાર નથી નીકળી, બેંક જેવી બેંક શું છે એ પણ નહોતી ખબર, એ દરવાજો અંદર ખુલે કે બહાર ખુલે એ પણ એ લોકોને ખ્યાલ નહોતો.
હમ બરાબર છે. નહોતી નહોતો.
આ એસએચજીમાં જોડાયા પછી એ પોતે એમાં પ્રમુખ બન્યા, એને સાઈન કરવાનો મોકો મળ્યો, બારણું અંદર ખુલીને જાય, ત્યાં બેઠેલા એમ કે આવો બેન, એટલે એને એટલું ગૌરવ અનુભવે છે, એક બહુ જ ગૌરવ અનુભવે છે બેન.
મોકો મળ્યો. એ આ બેન એટલે એક ગૌરવ થાય. સાચી વાત છે, સાવ સાચી વાત. અરે વાહ. શક્ય હોય ત્યાં સુધી વધુ ને વધુ બહેનોને જોડો, એમને બધી યોજનાઓનો લાભ આપો. Thank you.